નમસ્કાર મિત્રો, હું છું અબ્બાસ મીર ડભાડ. મારી ચેનલ કેવી એમએસ ફિલ્મને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.
સવારના બેઠા છીએ, હજી નંબર નહીં આવ્યો કે નહીં કોઈ પેસેન્જર આવતું.
તો હું કર્યું મો
પણ ગરમી કેવી પડે છે યાર, કોઈ પેસેન્જર આવતું દેખાતું નહીં.
ઘેરી એસી મૂકી ગયા હતા.
તારે તારી રિક્ષા થોડી સેટી કરજે.
અરે આ મારો તો ભાઈ આ કાલ હારો ધંધો હતો. પણ આજ તો જો કે રિક્ષાના હપ્તા મારે તો હવે ઘરને ઘેરથી લઈ લે ચોથી લાવવા, હવે ઘેર ભેરું હેરાન કરે છે કે હવે હપ્તા આપણે તોથી લઈને ભરવાના.
હવે કરવાનું શું, ધંધાય નહીં યાર, પેસેન્જર કોઈ.
વાત
અલ્યા ભાઈ, તમે વાતો ના કરો. મારે હોમી પેલી સિરિયસ છે તો મારે દાખલ કરી, એટલે મારે યાર ઉતાવળ.
એ ભાઈ,
તમારે પેસેન્જર માટે હું એકલા થોડું રહેવાનું યાર.
અરે તમે લાવો બસો રૂપિયા આપજો, હાલ ઉપર તો યાર એવું હતું યાર તાર.
અરે બસો ના ચારસો રૂપિયા લેજે યાર, પણ તમે વાતો કરો ના ચાલે ને યાર આવી.
કાકા બેહો ઘડી વાર, બે પેસેન્જર આવે, આપણે વધારે આખી ફૂલ નહીં ભરવી, ચાર પેસેન્જર આવે ને તો હેડતું થઈ જાવ.
અરે તમે તો આ કરો યાર. ના યાર, પણ તમે કઈ ના પેસેન્જર લાવતા ને કોઈ બોલતું નહીં પેસેન્જર.
પણ આવત તો કોક ચોથી લાવો. હાલ બે તમે ઘડી
પાંચ મિનિટ આવું, આ તો દસ મિનિટ રહી.
એટલે શેઠા બોલજો તું,
વાર બેહો.
ઘડી વાર બે આવ્યું યાર.
પેસેન્જર આવતો બોલજો કે ઘડી.
ના, હું તો ઉતરું યાર તારે.
બેહો
ના ના બેહો ઘડી વાર
ના
બેહો બેહો
બેહો,
ના યાર,
બેહો બેહો, હાલ
હું બોલાવું.
મને તો યાર મારે પેલા સિરિયસ કેસ છે યાર,
હાલ હાલ ગાડી હાલ ગાડી. વાત સાચી છે, પણ વા બચારા ઓને ધંધો થયો.
ના ચાલે યાર.
ગણા ખેરાલુ, એ ખેરાલુ ખેરાલુ,
આખા દાડાનો ગાડી લઈને આવ્યો એક પેસેન્જર.
અરે ભાઈ, જલ્દી કરો તમે તાર.
બસ બે આવી કાકા, બે આવી પછી નીકળી જઈએ આપડે.
એ તાર જાવું હોય કે હું ડાયરેક્ટ હું ભરી દઉં?
ના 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 જાવું છે યાર મારે.
હે,
ના યાર ભાઈ, મારે નીચે ના ઉતરાય.
બરાબર પેલા બે આ પેલા કોક આવાજ ઉપર.
એટલે પણ મને કાલ તો કે એમટી હું લઈ હું જતો, મારા ધંધો નહીં.
ના ના ના, એક સર મારા બે આવે ને મારે જાવ પાછો.
આ હું એમટીએમ લઈ લઉં.
હા ભાઈ, હું બેહું છું તાર, પાંચ મિનિટ બેહું હું તાર હો.
ના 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 એમ ટીમ નહીં જાવ કાકા, તમે બે હા પાંચ દસ મિનિટ બેહો, આપણે હાલ જાવું જ છે.
બસો રૂપિયા વધારે હાલ.
હા હા બસ મારા ત્યાં બે પેસેન્જર આવે એટલે હેડું જ બરોબર.
હાર. હા, પેલી આ રીતે સિરિયસ જ પેલી મરી જાય, એના કરતા મારે બીજી ગાડીમાં જવું હોય તો ભરાય તો નહીં જલ્દી, તો એના મને તો ઉતરવા દેજો ના, બીજી ગાડી મળી જાય ને તો તો સારું લે.
એ ખેરાલુ,
હા હા હા, તાર તો ખાસો પેસેન્જર આવે છે આખી ને.
અલ્યા પેસેન્જર તો આખી નિહાળ આવે, પેસેન્જર તો નહીં નિહાળ છે તમારે તો આખી.
હા, હવે ધંધો થઈ ગયો તો
તો જાવ ભાઈ કાકા, તો જાવ. હા
તો જાય છે ભાઈ,
ખેરાલુ તમારે તો જાવું છે.
અમાર ભાઈ મથુરાપુર જવું પણ ગામમાં જવું છે.
અલ્યા પણ છોકરો વધારે છે યાર,
ગામમાં મેલવા આવો તો આવવું છે.
રેવા દે ભાઈ, રેવા દે.
ગામમાં ના જાય.
એ ભાઈ રેવા દે.
અલ્યા ભાઈ, મધુરપુર નો લઈ જાઓ મને, ના તો ત્યાં
લે યાર, દસ વધારે લેજો.
તમારે તો ત્રણ તો
ઉતારે ભાઈ, મધુરપુર ઉતારે
આ તો ભાઈ
છોકરો છે કાકા,
મને લઈ જજો યાર.
અમાર છોકરોને ભાડું હતું હોય છે. જો તમે ખેરાલુ છો પણ મને ખેરાલુ ગામમાં, પેલા મધુરપુર ગામમાં ઉતારો તો હા,
ગામમાં ના જાય, તમારે રોડ ઉપર ઉતારી દેજો, હોમ જ છે યાર, એથી જતા રહેજો.
તો ભાઈ મારે બેહવું નહીં, હું રિક્ષા બીજી કરીને જઈ.
અરે આ ઓઇલ ટિકિટ આખી આખી ટિકિટ થાય હો.
હું કદી હાલી નહીં કોઈ નહીં ને તરત તો હાલું ભાઈ.
હું શું કહું છું, કો તો તમે ઈયોને લઈને જાઓ, કો તો પછી આપ મને આલી દો.
આ તો પછી આવા હું ખાલી જવું હજી, હું ચમ આવ્યો છું હોય.
અલ્યા ભાઈ, અલ્યા ડ્રાઈવર ભાઈ, એ ભાઈ, આ મારે પેલી મરી જાય તો મારે મોઢું હતું એના કરતા મને જવા દો યાર, બીજી ના તો ગાડીમાં જવા દો યાર.
પણ હું આને ડાયરેક્ટ સીધા પેલા
કાકા જીએ છે જીએ, બેહો તમે.
ના યાર ભાઈ, સો રૂપિયા વધારે લેજો તમે તારે યાર.
બે પેસેન્જર આ બાજુ ખાલી, આ કાકો તો આવી ગયા છે.
આપણે કાકો આવે પણ એ તો કે મધુરપુર છે, મારે મધુરપુર જો જવાનું યાર.
એ તો વાંધો નહીં, આપણે મજૂર ઉપર ઉતારી દે, રોડ ઉપર ઉતરી જાય કાકો તો.
પણ આ છોકરો એ બધો એ
લે છોકરો કાકા તમે અડધી અડધી તો હાલશો કે?
પણ મધુરપુર ગામમાં પેલા ઉતારી રૂપિયો હાલું નહીં ઓને કે ભાઈ વાગડ આ રસ્તો અમારો પાછો ખબર રાખજો, પછી ભારે થઈ જાય હેડવાનો.
ના ના રોડ ઉપર ઉતારી હેડો કે. રસ્તો તો અમારે છે, અમે નહીં શટલ મારતા રોજ યાર.
હા, પણ તું રસ્તા ઉતારી મેલી તો ભાઈ નકોમ પડે ને ભાઈ.
તમને રોડ ઉપર ઉતાર્યો હજી હોમ આ હોમ જ છે.
રોડ ઉપર નહીં તો ભાડું નહીં આલું.
એટલે કાકો હાચું કીશે મધરો.
તે નહીં તો કાકા હું મેલવા દઉં
એના કરતા એના કરતા મને એક પેસેન્જર આ લોકો તો આ લો
ના ભાઈ, અમે રિક્ષા કરી જઈએ, ના પાડ દે.
બે પછી હું મારા નંબર હજી હવા થવા જેલો હવે નંબર જ આવ્યો છે યાર. કાકા તમે બેસજો હેડો, હાલ તો બેહો.
કો તો બધા કો તો મધુરપુર જાવ તો ઉતરી જાવ.
ના ના ઉતરી કાકા, તમે તમારે પાંચ મિનિટ આપણે ઉતારીને આવશો.
હા હા વાંધો મને લઈ જાય ભલે.
તાર પાંચ
મને મોઢું મારું
બેહો બેટા,
મિનિટ તા તા તમારું મોઢું ઉતારી દઉં.
મોઢું જોરાય બસ બસ. હા ના ના કાકા હેડો કાકા, હું સો રૂપિયા વધારે આલ્યો તમારે,
બેહો બેટા, બેહો. હે બેહો, ગાડી ભરાય.
હા હા વાંધો નહીં.
બેહો બેટા, બેહો, ગાડી બેહો, બેહો ભાઈ.
સો રૂપિયા વધારે આલ્યો બસ.
મધુરપુર
કાકા બેસજો નહીં મોય. ભાઈ આ છોકરો ખોળામાં લઈ લેજો.
એટલે ભાઈ જો પેલા મધુરપુર ગામમાં લઈ જાજો
હા પેલા મજૂર. અલ્યા ભાઈ ઉતરે કે તું ચો ભાઈ બેહી જા કે તાર
ના યાર ભાઈ, ના ના યાર, મારે
બોલે કે યાર, પણ
રિક્ષામાં યાર,
યાર ખેરાલુ તો પેલા તો મારે તો ખેરાલુ ના યાર.
હું છે ઓન ઝઘડામાં યાર, હું તમે યાર.
તાર રિક્ષા બે બેસ કે યાર.
તમે યાર કાકો યાર, ના ના મને ઉતરવા દે યાર, તમે મને
આ પેસેન્જર મથી મથી પેસેન્જર આવ્યા છે ત્યાં.
તમારા કાકા છે.
ના તમે તમે બેહો, પાંચ મિનિટ થાય તો કોઈ વાંધો ના.
ખેરાલુ પેલા ડાયરેક્ટ લઈ જાઓ યાર. પેલા યાર એક મને પાંચ મિનિટ ઓમ કે ના મને ઉતરવા દે યાર.
ના ના અરે બેહો તમે યાર.
ના ના યાર, મારે યાર એક કલાક થયો આ તો. તમે યાર ખોટી ખોટી યાર, ના મને ઉતરવા દેજો યાર.
અરે હાલ હવે હવે હેડું આ જો આ કાકો. ના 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 આપડે હાલ હેડવું છે, હેડવું છે,
ના યાર, ના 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 યાર.
એ
હાલ હેડવું છે,
અલ્યા ભાઈ તમે જલ્દી ઉતારું.
કાકા હાલ બેહો.
હાલ જ હેડવું છે યાર. બેહો બેહો.
હા તો ભાઈ હાલ જલ્દી હેડ આવો. પેલા ખેરાલુ હો, પેલા ખેરાલુ.
હા હાલ હાલ ભાઈ, એ ભાઈ તારા છોકરો ખોળામાં લઈ લો યાર, લેજો.
હું શું કહું છું, તમે તારે ઉતરી જો મારી ગાડીમાં આવરા રિક્ષામાં.
ના યાર તો યાર હું જઉં યાર હો.
ના ના કાકા તમે ચો જાઓ યાર, તમે મિલ ભાઈ કાકા તમે આગા બેહો કે તમારા
ના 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 યાર, ના મારા યાર મોડું થાય યાર.
હા હા, લ્યો કે ભાઈ
મારા
છોકરાને ખોળામાં લઈ લો
યાર,
પેલા હોમી
યાર.
લ્યો કે યાર,
ડોક્ટર નો ફોન આવ્યો યાર.
હા બસ આગા બેહો, હેડવું છે.
લ્યો.
મારે ખેરાલુ જવું યાર, બે સિરિયસ કેસ એ જવાનું છે યાર.
તો આમાં તો મધુરપુર ગામમાં જવાનું છે.
ના યાર તો મધુરપુર ગામમાં જતી યાર, મને ખેરાલુ પેલા યાર તો ખેરાલુ યાર પેલા ના યાર.
પણ ડ્રાઈવરને કઈ ડ્રાઈવરને કીધું છે મેં પેલા, પણ પેલા ડ્રાઈવરને કીધેલું છે અમે.
ના યાર તો મારે મારા રિક્ષામાં યાર હું તો જતો રહે. ના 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 યાર, ના ના પેલી યાર રિક્ષામાં બેસી જવું યાર, હું બસો રૂપિયા ના
હેડો આવરા, હું તમને ફટાફટ લઈ જઉં.
અરે કાકા તમે મોય બેહો હાલ.
ના ના યાર, પણ તમે એક કલાકથી મારે ક્યાં ક્યાં કરો છો યાર.
અરે તા હાલ હવે હવે હેડવું જ છે
મને દોઢસો
ના યાર પણ જલ્દી
છોકરાનો.
આલજો, હેડો ચાલશે.
બસો રૂપિયા આલો યાર, હું હોય આલો ભલે.
ઓયના વાર ની, અરે ઓયના વાર નહીં થાય, આપણે પાંચ
ના ના યાર કાકા,
હેડો
મિનિટ થાય
ના ના ના
હેડો કાકા,
ઉતારતા તાની.
ના ના
કાકા હેડો,
ના ના
યાર, ના યાર, બે બાજુ ના યાર,
હેડો કાકા,
અમે
અરે નવો ડ્રાઈવર લે,
મારે ના યાર.
કાકા હેડો,
અરે યાર મને પેલા લઈ જજો,
આ નવો ડ્રાઈવર છે.
આ ઊંધું નોખશે તમે હેડો સણાવણ.
સો રૂપિયા વધારે આલો તમારે.
હા તો
કાકા હેડો,
અલા હેડ ભાઈ અમે પેલા જવું યાર.
હું લઈ જોડો બેહો. અરે રિક્ષામાં નથી
ના ના યાર તમે એક
કાકા મને હો
જાવ
કલાક
આલજો.
અરે ભાઈ હું લઈ જાઉં છું.
ના યાર, પણ ના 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 યાર,
આ હો લડાતા હું ડ્રાઈવરને બોલાવ બીજાના.
હેડો હું લઈ જઉં તમને, ખાલી સો રૂપિયા જ આલજો મને.
પેલા
ના યાર મારે યાર
હેડો કાકા,
એ પેલા
મારે
શું હલ્યા?
અરે એ પેસેન્જર આવે પેલા
અલા સો તો નહીં યાર, પણ મારે
નંબરમાં ઊભો છું.
પેલી ગાડીમાં જાઓ, પેસેન્જર જો પાછળ જો પેસેન્જર ભડકાઈ યાર.
કેટલો હે?
જોત ખરા પેલા નરવા છે તો તારે સેટિંગ કર, તું યાર ડ્રાઈવર બેસી જાય યાર. ના હોય મને જવા દે.
તો છોકરો છે યાર.
ખેરાલુ લઈ જજો આ છોકરો બધો.
પેલા હે
મને હો જ આલજો.
કાકા તમે બેહો.
ના યાર મારા મારે યાર ડાયરેક્ટ
દુનિયા
અરે કાકા ભોય બે, મારે એમથી જ જાવું.
ખેરાલુ ના.
ના ના એમ તો તમે યાર
ના યાર ના ના ના
અલ્યા ભાઈ અમે તને
તો અમે
એ ભાઈ મારે પેલો ઓળખી
કઈ ના કાકા
અલ્યા
મારે યાર એક
માટે ઉભા રહ્યા છીએ.
હવારો
અરે એ હવારોનો બેઠો હું, આ પાંચ જણા લઈને હું શું ભાઈ બેહો
કલાકથી બેઠ્યો છે યાર, એક કલાકથી બેઠ્યો છે યાર.
આ હું કઈ નો
બેહો તમે.
ના ના યાર
કાકા કઈ નો બેઠો છું હું.
એટલે ભાઈ
મારે બસો રૂપિયા હું
એટલે કાકા
પાંચ જણા
હાલતો નહીં કહેતા હતા.
હેડવું હોય તો હેડો ને યાર,
હા
ના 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 હેડીએ.
અમારે મોડું થાય છે.
મારા પેલો પેલો સંબંધી આવે ના મારો
હેડો મને હો આલજો
એટલે અમે
ઓળખી મારે
તમે, હેડો
હવારોના હોય જખ મરાવા નહીં આવતા.
ભાઈ ના મારે પેલા પેલું પેલું બાઈક આવે મારે ઓળખીતાનું જ છે યાર.
બેહો મોય કાકા તમે તમે મોય બેહો, હું હેડું.
હેડો કાકા વીસ રૂપિયા આલજો.
ના ના પેલા આ
એટલે ભાઈ
ના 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 ના
બાઈક મારું
ભાઈ તું રિક્ષા વાળો તો
અલ્યા ભાઈ
ઓળખીતાનું આવે છે,
હેડો ભાઈ
તમે હોય હવારો ના બેઠા
મને બાઈક પેલું
તારે
છો.
ઓળખીતાનું આવે છે યાર.
કાકા વીસ રૂપિયા,
રિક્ષા વાળા હોય મત આવ, તાર રિક્ષા પાસે ભાઈ
પેલું આ બાઈક આવી
ખાલી વીસ રૂપિયા
જા હેડ.
બાઈક હું જતો રહું બાઈક.
મારી રિક્ષા પા.
કાકા.
અલા કાકા બેહો તો
ના
ના ના યાર પેલા બાઈકમાં હું જતો આ પેલું જો એક કલાક થયો યાર કાકા.
તમે પેલી ડોશીને ઓમ મારી નાખશો. કાકા અંદર તો બેહો યાર, તમે તો ભોય
ના યાર ના એક કલાક તો આવો પેલું મારું બાઈક, પેલું મારું બાઈક આવે ને
ના હેડો.
અરે ભાઈ તું જા ને કાકા, તમે અંદર બેસી જાઓ.
બાઈક ના મોય જતો, તમે ત્યાં લડાઈ જાઓ, મારું બાઈક આવે.
કાકા તમે હેડો, વીસ
પેલા કાકા મોય બેહો તમે.
જો આપણે આ બાઈક, ના ના યાર, મારે પેલું સિરિયસ કેસ છે. જો આ બાઈક, હું આ બાઈકમાં જાઉં ને તમે ત્યાં લડાઈ જાઓ,
હેડો હેડો.
અલ્યા યાર હું છે હું છે
તમે લડાઈ જાઓ યાર. હા તમે યાર, મારે પેલા સિરિયસ કેસ, હેડો જલ્દી હેડો.
શું થયું એલા કાકા?
અરે હું પેટ્રોલ પુરાવો યાર.
શું ભાઈ?
ના ના યાર, મને પેટ્રોલ પુરાવો.
હવારોના ભાઈ
ના બે દે લ્યા.
અલા ભાઈ જલ્દી હેડજો
ભાઈ
લે ઉતારો લ્યા, ઉતારો કે યાર.
ભાઈ, જલ્દી.
એલા ભાઈ ઉતરો
અલા
તમે લવ ઝઘડો કરવા તમે
અરે ઉતારો અરે
અલા ભાઈ ના યાર,
ઉભા રહો, ઉભા રહો,
ઉતારો
ના ના યાર.
મારા સિરિયસ કેસ છે ભાઈ.
ઉભા રહો. શું છે ભાઈ, શું છે, શું છે?
આપણે જો મારા દવાખાને જો આ એક
અલ્યા
અરે ભાઈ અમે
કલાકથી ઊભા હતા.
એ ભાઈ હોભળો, આ તો મારા સંબંધી છે અને
હા અરે સંબંધીઓ પણ અમે તો ધંધો કરવા હતા.
ઘરના સંબંધી ઘરનો હોય.
સો રૂપિયા તમે
પણ અમે હવારોના બેઠા છો યાર. મારા હગા છે યાર, વાત કરો હોભળો.
અરે પણ હગા હોય તો હોય તેમ
હા યાર,
મારા હગા તો હું લઈ
ટેમ સર આવો છો તમે.
અલા એક
જાઉં કે યાર, વાત કરો.
ગાડી ભરાવના ટેમમાં હગા આવી જાય છે.
કલાકથી તમે બેઠા છો યાર, એક કલાકથી કાકા બેઠા છે, તમે એક કલાક ગાડી બેહાડી
પણ તમારી ગાડી ભરાવો, પણ હું તો લઈ જાઉં યાર.
મને સો
દીધો.
ઓ હગા, હગા બેસી જાઓ, બેસી
રૂપિયા આપો તમે તાર જાઓ. કાકા તમે
પણ એક આ એક કલાકથી રકઝક કરી
જાઓ તમે. અરે
ભાઈ હવા
હેડતા નહીં, કોઈ
યાર તમે હગા બેસી જાઓ,
ગાડી નોખો તમારી.
હેડવા દેતા નહીં યાર.
તમે કહું છું બેસી જાઓ તમે.
અરે
અરે ફૂલ રોકા છે,
ના ના તમે બેસી ગયા.
અરે રફીકભાઈ
બેસી જાઓ.
ના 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 હવે યાર મારે
ભાઈ અમે સાત વાગ્યાના બેઠા છો. તમે આખા દાડા બેઠા.
ના ના યાર, આવી યાર.
ચાવી લઈ લેવી છે તો એ ચાવી પકડ લ્યા.
ભાઈ હવા ગાડી નોખો
શું છે? સાહેબ બધું જાઓ.
આ તો તમારા આવું એસોસિએશન
એ
કાકા તમે.
ખોટું યાર.
હું એટલે
શેઠા, આ તમે આજે ચાવીઓ કાઢો છો કે
હા
અમાર ઘર નહીં, અમાર ઘર છોકરો નહીં અમાર.
આ ચાવી કાઢી છે? તમે ચાવી ચાવી ભરાઈ દો,
હું યાર વાત કરો યાર,
ના યાર, તમે
નકર અમે હરખા
વાત કરો
હેડજો ને હેડો એક કલાક.
થઈ જાઓ પાછા.
એ બાઈકો વાળો નહીં જોઈ ના ચાલે પેલા.
તમે એ હોભળો, આ તો મારો હગો.
હું શું ચાલે વાત કરો?
એ શેઠા,
એ પેલા દે પકડ લ્યા.
ચાવી લાવ.
અલા ભાઈ તમે તો ચાવી તો ના
એ શેઠા, તમે અંદર
કેવું
લેવાય, કોઈની ના લેવાય યાર.
ચાવીઓ ના કાઢો પાછા.
હું થઈ ગયું પણ.
અરે મારા
અરે એ
વાત કરો. અરે તમે દાદા આવો.
ના હોય યાર, હોય યાર.
અલા ભાઈ આ લડાઈ ના કરે, આપણે હેડો લેડો જલ્દી હેડજો.
અરે હેડો બેહો, એ હગા બે.
અરે પોલીસ આપણે ચીડી આવશે યાર.
નહીં.
હેડજો યાર. ના ના યાર, હેડો
ગાડી પેલા દે આપજે,
ચાવી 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 આ મારી ચાવી.
હેડો જલ્દી. અલા જલ્દી હેડો, ચાવી આલ હેડો.
પેલા દે આઈ જા, પેલા દે,
ચાવી ભાઈ હોભળો, હું બેહતો જ નહીં.
અલા ના યાર, અલા ભાઈ અમારા ગાડીમાં
તમે આગળ આવો ને. એ નહીં.
પેલા પેલા દે માથા લ્યા.
અરે હું અરે શેઠા, તમે આગળ આવો પેલા, વાત કરો.
પેલા તો મારી નો છે તમને. ના પેલા દે આપજે લ્યા.
અલા ભાઈ રહેવા દે. યાર યાર
અમે હગા તો અમે લઈ જઈએ ને.
હું બધે ગરમ છે.
એ ડ્રાઈવર તું નંબર વન છે કે
ના ચાલે યાર.
હા, હું નંબરમાં છું,
તું કેમ બેહાઈ ગયા મારતા? તમે તમે આ ભાઈ કોણ છે?
હું નંબરમાં છું ભાઈ. હવાર આઠ વાગ્યાનો યાર.
આ નરા નહીં ઓળખતા તમે?
હું આવું તમારી ગાડીમાં બસ,
નરા નહીં ઓળખતા?
તમે જે મને નહીં ઓળખતા
તમારી ગાડીમાં હું આવું. લેડો લેડો ભાઈ.
નરા નહીં ઓળખતા તમે?
ભાઈ.
એ મંગા, તમે બોલો પટેલમાં.
અરે કાકા હું આવું, મારા લીધે તો ઝઘડો થાય ના ચાલે યાર.
હા,
મારે અરે પૈસા આલો પેલા, હું આલો
તો પૈસા આલ તો ના ભાઈ, ના ચાલે યાર.
નહીં એક રૂપિયા આવો ચાચા, હગા
ખર્ચો, હું આલો.
હા, તમે
બેહો હોય બેહો.
ના ના રહેવા દે, રહેવા દે. આપણે આપણા ભાઈબંધ એમાં ઝઘડો થાય.
એક રૂપિયા નહીં આલો, એક રૂપિયા નહીં આલો.
અરે બાપડા એને મારા તમને મારશે મારે તો તમારા લીધે હું માર ખાઈશ,
ના નાના ભાઈ, અમે હવારના બેઠા છીએ નંબરમાં યાર. પણ મારા બધા બેઠા, હું થોડું કીધું તું કરવા બેસી વાત કરો.
હા બરાબર. એ એ ભાઈ, આ આ આ બાઈકો બે દોધ તો પાડી નાખ્યા નહીં બધા.
તમારા લીધે હું આ માર ખાઈ જાય ના ચાલે.
હોતા અમાર દોત પડી ગયા, એક દોત ના કાઢ્યો પણ અમાર
ભાઈ વાત કરો હોય યાર, તમે આવું ના હોય યાર. અમારે બે દારૂ પડી નહીં ગઈ, ના
ના
છોકરા પડી ગયા કાઢો.
ચાલે યાર, હોતું હોય યાર એવું.
યાર, ના ના ના.
અરે ભાઈ હોભળો, તમારો નંબર છે, તમારો નંબર છે તે તમારા પેસેન્જર લઈ જાઓ.
આ પેલા તારા આવું ના કરવાનું યાર.
આ તો મારે હગો છે.
એ શું સમજાવો? હા
હા હગો તો બસો રૂપિયા આપી દો.
બસો હના
હા બસો નોડો, બસો અને
હા ભાઈ બસો હું હાલ, હું હાલી દે ભાઈ,
ના,
બસો અને બસો બને બસો
હું હાલી
ભાઈ હવારે આઠ
બસો.
દે બસો.
વાગ્યા હા
એ તો હોભળો, એક કામ
છોકરો ઘેર બને નોય
જો એક બે ત્રણ ચાર
કરો, તમારે બસો બસો હું કા આલું?
અલ્યા આ આ બીડીઓ થઈ રહેવા એ હવારોના
એક એક
એ ચાર
નંબર વન નંબર
કટિંગ ચા નહીં પીધી ભાઈ, એક કટિંગ ચા
જણા છીએ અમે, ચાર ગાડીઓ છે અમારે.
તમે ચા પીવડાવી દો, પાંચ પાંચ
ના ચામાં ના ચાલે ભાઈ.
ચાના પૈસા ના બોલી તમે મને અમને પૈસા આપી દો
રૂપિયા આલું, પાંચ પાંચ રૂપિયા આલું. ભાઈ મારો હગો છે અને એને અર્જન્ટ છે, એના દવાખાના આ જરૂર છે, અર્જન્ટ છે.
હકો આજના ઠાકો થઈ ગયો.
આ મારા પર ફોન આવ્યો તો યાર, ફોન આવ્યો એટલે હું આ બાઈક લઈને નીકળ્યો.
ઓય હેડો બેટા, ઓય ઓય હેડો.
અલા યાર તમે શું ભાષામાં સમજાવવાના?
તમે આઠસો રૂપિયા આલ દો અને યોન લઈ
ના, હું તો ના આલું રૂપિયો યાર, વાત કરો.
અલા
ના હોય એવું.
એક રૂપિયો હું નહીં આલવાનો.
હું હાલે કાકા, હું હાલે, હું હાલે યાર.
તો પેસેન્જર ના
એક પડાય હવે એ ના ના પણ
નરેશભાઈ તમારે તમારે યાર ઝઘડો છે, હું હાલું આઠસો રૂપિયા હું હાલી દઉં કાકા.
ના, હું કા જો એક રૂપિયો નહીં આલવાનો યાર.
ના ના યાર, ના યાર, હવે
ના ના ના
ના યાર, હું ના કહું છું, એક રૂપિયો તમારે નહીં આલવાનો.
તમારે લીધે બધી પોલીસ કેસ થાય ને એમાં ઝઘડો કોઈ મરી જાય યાર, ના મેળાવે યાર.
ઓવા એ દાદા તમારે
ડ્રાઈવર ડ્રાઈવર યાર ભેગું રહેવાનું છે
એક પેસેન્જર પડાય. અરે શું પેસેન્જર?
અલ્યા
અરે એ
આઠસો રૂપિયા હોય કોઈ
આ
રાત દાડા અમારે યાર.
પેસેન્જર
એટલે કાકા તમે આઠસો આપજો, તમારી તો બધા પેસેન્જર ખોયા યાર.
પેસેન્જર ભાઈ તમારી મગજમાં મારા પેસેન્જર જાતા રહ્યા.
હા પણ તમારે એટલે હું આઠસો રૂપિયા લીધું બસ તમે.
આ તમારે નરોભાઈ ચોથી લઈને બાઇકમાં ટપચી પડે અમારે આ
હા પણ એ હવે આવતા તો ભાઈ એ સમાચાર લેવા આવે છે, અમે
ભાઈ જવા દે, જવા
ધંધાના ટાઈમમાં.
સમાચાર લેવા આવી.
દે, જવા દે. હવે હું લઈ જવા દે.
એ ભાઈ અમે સમાજ ફોન કર્યો એટલે સમાચાર લેવા
જાઓ જાઓ જાઓ
ભાઈ
સાડા આઠસો લઈ
આવે.
પૈસા આપો ને જો.
લો, જવા દો.
જાઓ જાઓ.
લે હું આઠસો રૂપિયા આલું ભાઈ.
આઠસો રૂપિયા લઈ લો.
અરે ફોન પે કરજો, ફોન પે કર.
અરે રૂવી રૂવી હેરો
લે ભાઈ હું ફોન પે કરું હો.
હા, ફોન પે કરાય.
લે ભાઈ ફોન પે,
લો પેલું મારા આગળ સ્ક્રીન પડ્યું, સ્ક્રેચ કરો.
આ રહ્યું, લો ભરો. આ રહ્યું ફોનમાં આપણે સજ
ફોન પે કરું હો ભાઈ.
હા બસ.
લે ચલો ભાઈ હું આઠસો રૂપિયા તો ફોન પે કરું છું.
આવા ના આવે હેડે આવી ભિખારીઓ.
કરો.
એ ભિખારી નહીં, આ તો મારો હગો હ.
ફોન પે કરી લ્યો. લે ભાઈ જો આઠસો રૂપિયા આયા તમારે,
કનો
વાત કરો,
હા,
કનો ગગો
આઠસો રૂપિયા.
આઈ ગયો.
આજે હગો છે.
હવે તો રાજી છો તમે?
વાત કરો.
હા, હવે રાજી.
એ પહેલા એ પહેલા ભાઈ, ઓ my Raju, આ ભિખારી હેડે આવી જાય
તમારે લીધે મારો ઝઘડો છે પેલા કાકાને મારે યાર. લેજો ભાઈ અમે જઈએ તારો હો.
હા
તો આપણે છોકરો ને એવું કરવાનું આપણે ઘેર
લે આપણે જઈએ.
તમને ભાઈ આ ટેમ સર તોય ટપચી ગયો
હા કાકા તમે તો આઠસો રૂપિયા લઈને સુધરો. હાલો.
અલ્યા હોભળો, મને આ ખબર નથી.
આ એમ કરે પણ આવું
અને દવાખાનાથી અમાર હગાઈ દવા
એમ ના, પણ અમારા ધંધા ટાઈમમાં ચોથી ટપકી ગયા.
પણ યાર ફોન મેં કર્યો તો
એક નેટ કરીને હવારો એક પેસેન્જર આવ્યો.
દવાખાનાથી મારા હગાનો ફોન આવ્યો યાર, કે યાર તમે તો છો
કાકા એને આવતું થાય
એટલે આ હાગો
નરાજ?
યાર,
હારે હળીઓ મારવાનું જ કોમ કરે, અમને લડાવા.
એટલે નરોભાઈ તો છો? એટલે કીધું યાર ઘેર છું.
લડાવો ના યાર.
કે તમે હાલ હાલ બાઈક લઈને આવજો ને.
પેલા ચારે બુડખેલ નાહી ગયા, મારા આખું બાલ મંદિર નાહી ગયું.
તમારે તો ખાલી થઈ ગયું કે કોઈ વાંધો નહીં, તો એક એક રકાબી
હા
આપણે હવે એવું કરી ખબર?
એક એક કોપ ચા ચા પી દઉં છું.
ના ના, આમાં ધંધો જ નહીં કરવો.
બરોબર?
લે ભાઈ નરેશભાઈ અમે જઈએ તાર.
આમાં આમાં ધંધો જ નહીં કરવો. બાવા બની જવું છે
હવે કાકા
ના યાર, બાવા કોઈ નહીં બનવું.
આવું હતું એ તારી યાર.
ના, હવે તમે ટેમ સર હટાવે એવા ટપકો છો કે ધંધાના ટાઈમમાં
પેલા
એટલે મારી વાત
બે પેસેન્જર
હા યાર
મારી વાત
આવે છે.
પેલા
લે હું બેસી જાઉં યાર.
પહેલા ભાઈ પહેલા ભાઈ પહેલા ભાઈ મને
હું કહું હવે ભાઈ આપણે તો ખબર પૈસા પહેલા આપણે પાડવાનો.
ચારસો ચારસો ચારસો
તું સમજદાર અને આ રીતે ઉપર આપી દે પૈસા.
તો બરાબર
પણ એ પૈસા તું મન તો નહીં આલી, તું તારથી બીજા બીજો છે યાર.
તું ના હાલે હું તોડી નાખું.
તું ડ્રાઈવર છે જૂનો યાર.
લા ભાઈ તમે ફોન પે કરી દીધા
હા ફોન પે કરે જો તમે જોઈ લો યાર.
હા જો જો
ફોન પે જો કર્યા કે ના કર્યા?
ફોન પે કરાયો, તમારો નંબર આવ્યો.
ફોન પે કર્યા કે ના કર્યા? આઠસો રૂપિયા એક પૈસા હવે તમારા ડ્રાઈવર નો મામલો છે. મને કીધું એટલે તમારે વાપસ કરવું પડે યાર.
એ તો
હેલો ડોશીમાં મારા તો
ના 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 એ તો સમાચાર કે
એ પહેલાથી તમારે મળી આવ્યો પૈસા.
કાકા
બોલો, આ તો પહેલાથી મળી જાય. ખાલી ફોનમાં ફોટો પાડી લાય.
કાકા એ પૈસા પૈસા આલી દેજો હો.
લીધા હા
ફોન પે આલી દેજો પૈસા.
ખરેખર આ ઓની ઇજ્જત રાખી ઓની ખરેખર મારે પણ તલવારું ફોટું કાપી નાખો.
હા હા કોની છે.
આ તો એવું જ ઇજ્જત કરી મને.
હું આ તો મારે આમાં ઉકી આવ્યો તો બોડું ફોડવાનો તો હું.
પૈસા આવી છે, પૈસા મને આપીએ હાલમાં જોવી હોય એમ જતો ઘેર.
પૈસા પેલા ભાઈના મહિનો છે.
હા એ કે મારા તો આયા.
એટલે મારા ખાતામાં તો પૈસા જ નહીં આવ્યા.
તો શું થયું તને? તો પેલો તારા નોખે નહીં, એનું મને નોખે તો બતાવ.
તો પેલો રિક્ષાવાળો લઈને નાખ્યો.
હા એને પાંચ જઈએ ના મારો નંબર જ નહીં.
તો રિક્ષાવાળો નંબર હે તાર પાસે? તો સાલો પેસેન્જરે લઈ જો ને પૈસા લઈ જો. આ નરોભાઈ તો આ ચોરનો ભાઈ ઘંટી ચોર આપણો બૂચ મારી ગયો યાર.
શું કરશો બોલો? એ નરિયો એવું કરે છે લ્યા. શું કરશો તાર?
નરોભાઈ તો બૂચ મારી જતો.
શું કરશો બોલો?
હવે ગાડી તું બેસે, હું ગાડી લઉં રિક્ષાના પાછળ કરવા કરજી.
હા.
રિક્ષાવાળો કેટલો મજૂરો કોણ ચાલુ?